અયોધ્યામાં આવી અને પ્રફુલ્લિત અને સ્થળનું પણ મહત્ત્વ હોય છે કે જ્યાં આગળ આપણા મનની કોઈ ઈચ્છા હોય અથવા તો આપણે કંઈ માગીએ તો વિશ્વાસ પેદા થાય, ત્યાં એની એક ઓરા હોય છે. ભગવાન રામલલ્લાના દર્શન કર્યા પછી નિશબ્દ જ હતો, પરંતુ મનની અંદર એક આશા અને ઉમંગ એવો છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પચીસ વર્ષનો રોડમેપ અને બે હજાર એકવીસમાં બે હજાર એકથી ગુજરાતથી ચાલુ થયેલી યાત્રા જે ભારતે ભારતમાં પહોંચી છે અને ભારતની યાત્રા દુનિયામાં પહોંચી ચૂકી છે. એટલે જે મનમાં સંકલ્પ છે કે ભારત ભૂતકાળની ભવ્યતા ફરીથી પ્રાપ્ત કરે, એના માટેના જે પ્રયત્નો સાહેબે ચાલુ કર્યા છે, વિકાસના ચાલુ કર્યા છે, સાંસ્કૃતિક વિરાસતના ચાલુ કર્યા છે અને સાથે જનભાગીદારી પ્રત્યેક સ્ટેપની અંદર, પ્રત્યેક પગલાંની અંદર જે દેશની અંદર નવા વિકાસના આયામ તરફ લઈ જતા હોય એમાં લોકોની ભાગીદારી અને ખૂબ સમજણપૂર્વકનો રોડ મેપ જે નક્કી કર્યો છે, રોડ મેપ ઉપર એ અમે ગોલ ઉપર પહોંચીએ એ જ ભગવાન રામલલ્લા પાસે અપેક્ષા હોય.